અમરેલીના બાબરા ખાતે અયોધ્યાથી મહીરામ છાવણીના મહંત શ્રી કમલનયન દાસજી ગુરુશ્રી 1008 નૃત્ય ગોપાલ દાસજી વર્તમાન સમયમાંથી શ્રી રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્રના અધ્યક્ષ સંત શ્રી એ મોટા રામજી મંદિર ખાતે પધરામણી કરેલ હતી. ત્યારબાદ તાપડિયા આશ્રમ ખાતે બાપુએ પધરામણી કરેલ અને ત્યાં સંતો શ્રીનું સ્વાગત સન્માન કરી પૂજ્ય બાપુ શ્રી કરિયાણા ગામે પધરામણી કરેલ હતી. ત્યારબાદ બાબરા શહેર આરએસએસ વિશ્વ હિન્દુ પરિષદ તથા અમરાપરા ધૂન મંડળ સર્વો ધર્મપ્રેમી જનતાએ પૂજ્ય બાપુશ્રીનું ભાવભર્યું સ્વાગત કર્યું હતું અને પૂજ્ય બાપુએ સૌ રામ ભક્તોની હાકલ કરેલ હતી કે આપણે સૌ રાષ્ટ્ર ધર્મ સંસ્કૃતિ માટે આવતી 22 જાન્યુઆરીના રોજ રામ ભગવાનના ઉત્સવમાં જોડાઈશું.
બાબરા ઘનશ્યામદાસ મહારાજના સાનિધ્યમાં રામ મંદિર અને એ જ નિમિત્તે નૃત્ય ગોપાલનાથજી મહારાજ આજે પધાર્યા અને 22 જાન્યુઆરીના રોજ અયોધ્યાની અંદર ભગવાન શ્રી રામચંદ્ર ભગવાનની પૂર્ણ પ્રતિષ્ઠા, નૂતન પ્રતિષ્ઠા અને બધાએ પોતપોતાની ઘેરે રંગોળી પૂરવી, સાથિયા પૂરવા, દીપક પ્રગટાવવા અને આપણા હિન્દુ ધર્મનું એકત્વ એકત્રિત કરી અને જય શ્રી રામનો ઘોષ કરવો. એવો જ રીતે ભગવાન શ્રી રામચંદ્ર ભગવાનનો પુનઃ પ્રતિષ્ઠા 22 જાન્યુઆરીના રોજ બાબરા ઘનશ્યામદાસ.